નમસ્કાર દર્શક મિત્રો, હું સતિષ હડિયલ, વિષય નિષ્ણાંત જમીન વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ, આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે કે મગફળીમાં આવતી પીળાશની સમસ્યા અથવા મગફળીના જે પર્ણો છે એ પીળા પડી રહ્યા છે તો એના નિવારણ માટે થઈ અને આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કેવા ઉપાયો કરવા જોઈએ અથવા વૈજ્ઞાનિક ધારાધોરણ પ્રમાણે જોઈએ તો આપણે એવા કયા ઉપાયો કરી શકીએ કે જેના કારણે થઈ અને મગફળીમાં આવતી પીળાશને આપણે દૂર કરી શકીએ અને મગફળીમાંથી આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણા રાજ્ય તથા આપણા જિલ્લાની અંદર મગફળીના પાકનું હાલ બહુ બહોળા પ્રમાણમાં વાવેતર થઈ ચૂક્યું છે અને અત્યારની પરિસ્થિતિની અંદર આમ જોવા જઈએ તો આપણે ખેતરની અંદર મગફળીનો પાક છે એ ઘણા ખરા અંશે પીળો પડી રહ્યો છે. આપણે દૂરથી જ જોતા ખ્યાલ આવી જાય કે મગફળીના પર્ણો છે એ પીળા પડવા માંડ્યા છે. તો હવે મગફળીમાં આ જે પીળાશ આવે છે તો પીળાશ આવવા પાછળના જે કારણોની જો વાત કરવામાં આવે તો એના 2થી 3 પ્રકારના કારણો હોય અથવા 2થી 3 પ્રકારના સંજોગો પેદા થાય ત્યારે મગફળીની અંદર ખાસ પીળાશ આવતી હોય છે. સૌથી પ્રથમ તો વાત કરીએ તો આપણે જ્યારે આપણી જમીનની અંદર પાણી વધુ પડતું ભરાય એટલે કે વરસાદ છે એ વધુ પડતો પડે અને વરસાદના કારણે થઈ અને આપણા જમીનની અંદર જે રહેલા પોષક તત્વો છે એમાંના ખાસ કરી અને જો પોષક તત્વોની વાત કરવામાં આવે તો જે સૂક્ષ્મ પ્રકારના પોષક તત્વો છે, ગૌણ પ્રકારના પોષક તત્વો છે એ ઘણી વખત એવા સંજોગો પેદા થતા હોય કે પાણીના કારણે થઈ અને એ ધોવાઈને નાશ પામતા હોય અથવા એનો પાણીની સાથે ઓગળી અને એ જમીનની અંદર ખૂબ ઊંડે સુધી ઉતરી જતા હોય છે. તો આ ગૌણ તત્વ અથવા સૂક્ષ્મ તત્વ છે એ ઊંડે સુધી ઉતરી જવાના કારણે થઈ અને મગફળીનો પાક છે એ એને લઈ શકતો નથી અને લઈ નથી શકતો ત્યારે આપણે આવા તત્વોની ખામી છે એ અવશ્યથી આપણા પાકની અંદર જોવા મળે છે. તો હવે આપણે આ તત્વોની જો વાત કરીએ તો આપણે અત્યારે હાલ જે મગફળીના પર્ણોની અંદર અથવા મગફળીના પાકમાં જો વાત કરીએ તો પીળાશ છે એ બે પ્રકારની પીળાશ છે એ આપણને જોવા મળશે. સૌપ્રથમ તો એક પીળાશની જો વાત કરીએ તો એ છે મગફળીમાં જે નવા પાન આવે અથવા નવી ફૂટતી કૂંપણો છે એ જ્યારે પીળી પડી રહી હોય ત્યારે જે સમસ્યા પેદા થાય એ અન્ય પ્રકારના સૂક્ષ્મ અથવા ગૌણ પ્રકારના પોષક તત્વોની ખામીના લીધે પેદા થતી હોય. પરંતુ મગફળીના પર્ણો છે એ ઘણી વખત નીચેના પર્ણો પીળા પડતા હોય તો એ સમસ્યા છે એ મુખ્ય પ્રકારના પોષક તત્વોની ખામીના લીધે આવતી હોય. તો મિત્રો, ખાસ યાદ રાખજો કે આપણે ખેતરમાં જઈએ ત્યારે આપણે ચોક્કસથી નિરીક્ષણ કરવાનું છે કે નીચેના પર્ણો પીળા પડે છે કે ઉપરના પર્ણો પીળા પડે છે. જો મિત્રો ઉપરના પર્ણ પીળા પડતા હોય તો આ ઉપરના પર્ણની પીળાશને દૂર કરવા માટે થઈ અને જો ઉપાય કરવામાં આવે અથવા આ ઉપરના પર્ણો છે એ જે પીળા પડી રહ્યા છે તો એની પાછળનું જો કારણની વાત કરવામાં આવે તો એ કારણની અંદર એક છે મગફળીની અંદર જે આવતા સૂક્ષ્મ તત્વ, સૂક્ષ્મ તત્વોમાં પણ ખાસ કરી અને જે લોહ તત્વ હોય છે એની ખામી જ્યારે જમીનની અંદર પેદા થાય ત્યારે મગફળીના નવા પર્ણો અથવા નવી ફૂટતી કૂપણો છે એ પીળી પડી જતી હોય છે. મિત્રો, આ પીળાશને ઓળખવા માટે થઈ અને હું તમને જે લક્ષણોની વાત કરું એ લક્ષણો ચોક્કસપણે યાદ રાખી અને આ પ્રકારના જો જે લક્ષણો છે એ પીળાશ આપણા પાકની અંદર જોવા મળે તો અવશ્ય આપણે સમજી લેવાનું કે આપણે લોહ તત્વની ખામી છે અને આ લોહ તત્વની ખામી દૂર કરવા માટે થઈ અને આપણે એના ઉપાયો કરવા જોઈએ. તો મિત્રો, જ્યારે આપણે લોહ તત્વની ખામી છે એ મગફળીના પાકની અંદર જોવા મળે ત્યારે નવી ફૂટતી કૂપણો અથવા નવા પર્ણ છે એ પીળા પડે, પરંતુ પર્ણ છે એ સંપૂર્ણપણે પીળું નહીં પડે. પર્ણની અંદર પણ જોશો તો મગફળીનું પાન છે એની અંદર જેટલી પણ નસો છે એ તમામ નસો છે એ શરૂઆતમાં લીલી જોવા મળશે અને નસો સિવાયનો જે બાકીનો ભાગ છે પાનનો એ જ આપણે પીળો જોવા મળશે. સમય જતાં આ ખામી છે એ વધારે માત્રાની અંદર થાય ત્યારે નસો પણ પીળી પડી જતી હોય છે અને જો આ ખામી છે એની તીવ્રતા ખૂબ વધારે હોય તો ઘણા સંજોગોની અંદર પાન છે એ સફેદ જેવા પાન થઈ જતા હોય છે, એટલે કે પાન છે એ સંપૂર્ણપણે પીળું પડી ત્યારબાદ ફીકું પડી અને સફેદ બની જતા હોય છે. તો મિત્રો, આ થઈ લોહ તત્વની ખામી. લોહ તત્વની ખામી આવવાના કારણોની અંદર જો વાત કરું તો આપણી જમીનમાં જે લોહ તત્વ રહેલો છે કે જેને આપણે ફેરસ તરીકે ઓળખીએ છીએ, તો આ ફેરસ છે એ વધુ પડતું પાણી આવવાના કારણે થઈ અને ઘણા સંજોગોની અંદર ફેરસનું ફેરિકની અંદર રૂપાંતર થતું હોય છે અને આ રૂપાંતરણ થવાના લીધે થઈ અને ફેરિક આયન છે એ જમીનની અંદર નીચે સુધી ઉતરી જતો હોય છે. મિત્રો, આ ખામી આવવા પાછળ એક ખાસ કારણ એ પણ છે કે આપણે આપણી જમીનની અંદર જો પીએચ આંક ખૂબ વધુ હોય તો આ વધારે પડતા પીએચ આંકના લીધે થઈ અને આ ફેરસ છે એની ખામી સતત આવે છે. કારણ કે આ લોહ તત્વની જે છોડને જરૂરિયાત છે અથવા લોહ તત્વની ઉપલબ્ધતા જે છોડની અંદર વાત કરવામાં આવે તો લોહ તત્વ છે એ હર હંમેશના માટે થઈ અને એસિડિક મીડિયમ અથવા એસિડિક કન્ડિશન હોય ત્યારે જ એ ઉપલબ્ધ રહેતું હોય છે. તો મિત્રો, આ એસિડિક મીડિયમ ન હોવાના કારણે થઈ અને આપણે જ્યારે જમીનમાં પીએચ વધારે હોય અને આપણે જમીનની અંદર જે બેઝિક છે એ મીડિયમ વધી જતું હોય તો આના કારણે થઈ અને આ લોહ તત્વની ખામી છે એ ચોક્કસથી આપણા પાકની અંદર જોવા મળે અને આ લોહ તત્વની ખામી જોવા મળે એના કારણે થઈ અને આપણે નવા ફૂટતી કૂંપણો અથવા નવા પર્ણ છે એ મગફળીના અવશ્યથી પીળા પડતા હોય છે. તો મિત્રો, આ થઈ લોહ તત્વની ખામી. હવે એના નિવારણ માટે થઈ અને જો ઉપાયની વાત કરીએ તો આ ઉપાય ખૂબ સહેલો છે, ખૂબ સરળ છે અને આપણા રાજ્યની જે કૃષિ યુનિવર્સિટીઓ છે એના દ્વારા વર્ષો જૂની ભલામણ જે કરવામાં આવેલી છે એ જ ભલામણ મુજબ આપણે આપણા ખેતરની અંદર અમલવારી કરવાની છે.
તો આ લોહ તત્વની ખામીને દૂર કરવા માટે થઈ ને જો ઉપાયની વાત કરવામાં આવે તો આપણે આપણા મગફળીના પાકની ઉપર જે છાંટવાના માટેના તત્વો છે એની અંદર જો વાત કરવામાં આવે તો એની માત્રા છે એ ચોક્કસથી યાદ રાખજો કે આપણે 10 લીટર જેટલું પાણી લેવાનું છે. એની અંદર 100 ગ્રામ ફેરસ સલ્ફેટ, ફેરસ સલ્ફેટને મિત્રો સીધી સાદી ભાષામાં હીરાકસી તરીકે પણ ઓળખાય છે. અને આ હીરાકસી છે એ આપને તૈયાર પેકેટમાં નથી મળતી હોતી, ઘણી વખત લૂઝ મળે છે, બજારની અંદર લૂઝ માત્રાની અંદર મળતી હોય છે. તો આ હીરાકસી અથવા ફેરસ સલ્ફેટ છે એની માત્રા છે એ 10 લીટર પાણીની અંદર 100 ગ્રામ જેટલી હીરાકસી લેવાની છે અને એની અંદર 10 ગ્રામ લીંબુના ફૂલ નાખવાના છે. મિત્રો, ખાસ આ માપ યાદ રાખજો, આ માપની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે તો ઘણી વખત ખેડૂત મિત્રોની સમસ્યા હોય અથવા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય કે આ ફેરસ સલ્ફેટ એટલે હીરાકસી છે એનો છંટકાવ કરીએ ત્યારે પાકના પાન ઉપર દાજ પડવાના અથવા કાટના જે નિશાનો છે એ આવી જતા હોય છે. તો આ માપ છે એ ચોક્કસથી આપણે જાળવવાનું છે. 10 લીટર પાણી, 100 ગ્રામ હીરાકસી અને 10 ગ્રામ લીંબુના ફૂલ. મિત્રો, આ લીંબુના ફૂલની જગ્યાએ આપણે અન્ય પદાર્થો પણ વાપરી શકીએ કે લીંબુના ફૂલ જો આપણી પાસે ઉપલબ્ધ ન હોય તો એમની જગ્યાએ લીંબુ પણ આપણે ઉપયોગ કરી શકીએ અથવા ખાટી છાશનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. મિત્રો, આ લીંબુના ફૂલ નાખવા પાછળનું કારણ એ છે કે મેં શરૂઆતમાં પણ વાત કરી હતી કે મગફળીના પાકની અંદર જે આ લોહ તત્વ છે એ લોહ તત્વ છે એ હર હંમેશના માટે થઈ અને એસિડિક મીડિયમ અથવા જમીનની અંદર જ્યારે એસિડિટી પેદા થઈ હોય એવા સમયે એ ખૂબ ખાસ કરીને ઉપલબ્ધ રહેતું હોય છે. તો આપણે આપણા દ્રાવણને એસિડિક બનાવવાનું છે. જમીનની અંદર એસિડિટી પેદા થાય એવું વાતાવરણ જ્યારે ઊભું કરવાનું હોય ત્યારે આપણે આ લીંબુના ફૂલ છે એ અવશ્યથી નાખવાના હોય છે. મિત્રો, આ માપની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય અથવા વધારે ઓછું માપ લઈએ તો આપણે ઘણી વખત પરિણામ મળતું હોતું નથી. તો મિત્રો, ખાસ યાદ રાખજો કે આપણે આ માપ ભૂલાવવાનું જોઈએ. આ જ માપ પ્રમાણે આપણે હીરાકશી, લીંબુના ફૂલ અને પાણી એનું મિશ્રણ કરી અને આપણે આપણા પાકની ઉપર છંટકાવ કરવાનો છે. હવે જે મિત્રોની જમીનનો પીએચ આંક ઘણો બધો વધારે હશે એ મિત્રોને આ જ્યારે હીરાકશીનું દ્રાવણ આપણે પાક ઉપર છાંટશું તો એની અસરકારકતા ઓછા દિવસો સુધી મળશે. એને સરખામણીમાં જે ખેડૂત મિત્રોના જમીનનો પીએચ આંક ઓછો હશે એ જમીનની અંદર આ જે દ્રાવણનો છંટકાવ કરવામાં આવશે તો આ દ્રાવણની છંટકાવની અસરકારકતા છે એ વધુ દિવસો સુધી મળશે. એટલે આમ જો સામાન્ય રીતે વાત કરવા જઈએ તો 8થી લઈ અને 12 દિવસ 15 દિવસ સુધી પણ આપણે આની અસરકારકતા જોવા મળે છે. એટલે આપણે આપણા જમીનના પીએચ આંકને આધારિત આપણે આ ડોઝ છે એનું રિપીટેશન અથવા આ ડોઝ છે એનું પુનરાવર્તન છે એ આપણે અવશ્યથી આપણા પાકની અંદર છંટકાવ માટે થઈને કરવાનું હોય છે. તો મિત્રો, આમ જોઈએ તો સિઝનની અંદર લગભગ 4થી 5 જેટલા છંટકાવ છે એ કરવામાં આવે. 8થી 10 દિવસના સમયાંતરે આપણે અવારનવાર આના હીરાકસી અને લીંબુના ફૂલના દ્રાવણનો છંટકાવ છે એ આપણે પાક ઉપરથી કરીએ તો આપણે અવશ્યથી આપણા પાકના પર્ણો છે એ લીલા રહે. અને આપણે સૌ જાણીએ છીએ કે પાક જો લીલોછમ હશે ભરપૂર લીલોછમ હશે તો જ આપણે સારું ઉત્પાદન મળશે. નહીંતર વૈજ્ઞાનિક તથ્યો એવા પણ છે કે જો આ લોહ તત્વની સમસ્યા આવે અને એનું જો નિવારણ કરવામાં ના આવે તો 60થી 70% જેટલા પાક ઉત્પાદનની અંદર નુકસાની છે એ ભોગવવી પડતી હોય છે. તો મિત્રો, આ નુકસાની ન ભોગવવી પડે એના માટે થઈ અને આપણે અવશ્યથી આપણા પાકની અંદર જે નવી ફૂટતી કૂપળો છે એની અંદર જો આવી પીળાશની સમસ્યા આવતી હોય તો આ પીળાશની સમસ્યાનું નિવારણ છે એ અવશ્યથી આપણે સીધો અને સરળ ઉપાયથી આપણે કરી શકીએ. મિત્રો, અત્યારે બજારની અંદર ઘણા બધા તૈયાર ખાતરો પણ મળતા હોય છે કે જેની અંદર ફેરસ સલ્ફેટ હોય છે, જેની અંદર ફેરસ સલ્ફેટ છે એ તૈયાર માત્રાની અંદર નાખેલું બનાવે, તૈયાર માત્રાની અંદર ઉપલબ્ધ થતું હોય છે કે એની અંદર આપણે કોઈ પણ પ્રકારના લીંબુના ફૂલ કે એવા કોઈ અન્ય તત્વો છે એને ઉમેરવા નથી પડતા, તો આપણે એમનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. પણ મિત્રો, આપણે ખાસ ખેતીની અંદર ધ્યાન રાખવાનું છે કે આપણે જે ખેતીની અંદર જે પ્રયોગ કરીએ એ આપણે જેટલો સસ્તો પડે એટલો પ્રયોગ છે એ આપણે આપણા ખેતીની અંદર કરીએ તો આપણે ચોક્કસથી ફાયદો સારો થતો હોય છે. તો અન્ય કોઈ દ્રાવણો, અન્ય કોઈ સોલ્યુશન જે બજારની અંદર ફેરસ સલ્ફેટયુક્ત ખાતરો અથવા ઉપલબ્ધ હોય તો તમે તમારી ચોઈસ પ્રમાણે એમનો પણ ઉપયોગ અવશ્યથી કરી શકશો. હવે મિત્રો, આ થઈ લોહ તત્વની ખામી આવે એના નિવારણ માટે થઈની વાત. પરંતુ મિત્રો, જો લોહ તત્વ સિવાય જો અન્ય પ્રકારની ખામી આવે, ઘણી વખત એવું હોય કે આપણે મગફળીના નવા પર્ણ છે એ શરૂઆતની અવસ્થાથી જ સંપૂર્ણપણે ફીકા અને પીળા પડી જતા હોય છે. તો આવા સંજોગોની અંદર સલ્ફર, કે જેને ગંધક તરીકે પણ ઓળખવામાં આવે છે, તો આ સલ્ફરની ખામી પણ આપણા પાકની અંદર હોઈ શકે છે. તો આ ગંધકની ખામી હોય તો એના લક્ષણની અંદર જો વાત કરવામાં આવે તો આપણે આ ખામીની અંદર પર્ણ અથવા મગફળીનું પાન જે કહીએ એ સંપૂર્ણપણે પીળું પડી જાય, એની અંદર નસો પણ પીળી હશે અને પાનનો નસ સિવાયનો ભાગ પણ પીળો હશે, એ પણ શરૂઆતની અવસ્થાથી જ પીળો હશે. તો મિત્રો, આવા જો ગંધકની ખામી છે એ મગફળીના પાકની અંદર જો જોવા મળતી હોય તો આપણે અવશ્યથી આપણા અવારનવાર આપણા ખેતરની અંદર જો આવી ખામી આવતી હોય તો અવશ્યથી આપણે જ્યારે શરૂઆતની અવસ્થામાં જ્યારે પાયાના ખાતરોનો ઉપયોગ કરતા હોય ત્યારે આપણે ગંધકયુક્ત ખાતરોનો ઉપયોગ છે એ ચોક્કસથી કરવો જોઈએ. એ ઉપરાંત ગંધકયુક્ત ઘણા બધા ફોર્મ્યુલેશન બજારની અંદર ઉપલબ્ધ છે કે જેને આપણે ઉપરથી પણ આપણે આપી શકીએ છીએ. તો નાઇટ્રોજનયુક્ત ખાતર જ્યારે શરૂઆતની અંદર આપવાનું હોય તો એની અંદર આપણે એમોનિયમ સલ્ફેટ જેવા ખાતરનો ઉપયોગ કરીએ તો પણ આપણે આ ગંધકની ખામીથી નિવારણ મેળવી શકીએ છીએ. તો મિત્રો, આ થઈ લોહ તત્વ અને ગંધકની ખામી જે મગફળીના પાકની અંદર હાલની અવસ્થાની અંદર આવી રહી છે અને હાલની અવસ્થામાં જો આ ખામી આવે છે તો આપણે આ ખામીને નિવારણ કરવા માટે થઈ અને જે ઉપાયો કરવા જોઈએ એ ઉપાયો કરવાની વાત. મિત્રો, આ સિવાય જો કોઈના ખેતરની અંદર પાણી ભરાઈ રહેલું હોય અને એવા સંજોગોની અંદર મગફળીના જે જૂના પર્ણ છે એ જો પીળા પડી જતા હોય તો આપણે આવા સંજોગોની અંદર આપણે ચોક્કસથી મુખ્ય તત્વની ખામી, મુખ્ય તત્વની અંદર પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નાઇટ્રોજનની ખામી હોય. આમ તો મગફળી છે એને નાઇટ્રોજન છે એ આપણે વધારાનો બહારથી આપવાનો નથી હોતો, પરંતુ ઘણા સંજોગોની અંદર જ્યારે આપણે ખેતરમાં પાણી ભરાઈ રહેતું હોય આવા સંજોગોમાં પાક છે એ પૂરેપૂરો નાઇટ્રોજન છે એ પોતાના મૂળ વાટે ન લઈ શકતો હોય તો એવા સંજોગોમાં મગફળીના જે જૂના પાન અથવા પાકી ગયેલા પાન છે એની અંદર પીળાશની સમસ્યા આવે છે. શરૂઆતમાં પીળા પડે, ત્યારબાદ સુકાઈ અને ખરી જતા હોય. તો આવા સંજોગોની અંદર આપણે 1%નું જે યુરિયા બજારની અંદર જે ખાતર મળે છે, થેલીઓની અંદર આપણે જે યુરિયા મળે છે એમનું 1%નું દ્રાવણ છે એ પંપની અંદર નાખી અને આપણે એનો પણ જો ઉપરથી છંટકાવ કરવામાં આવે તો જૂના પર્ણની અંદર જે પીળાશ આવે છે અથવા પીળાશની સમસ્યા છે એને પણ આપણે ચોક્કસથી હટાવી શકીએ, એનું પણ આપણે નિવારણ મેળવી શકીએ. તો મિત્રો, આ વાત થઈ મગફળીના પાકની અંદર આવતી પીળાશની સમસ્યા. તો મિત્રો, આ ખૂબ સહેલી અને સરળ ઉપાયથી આપણે આપણા પાકની અંદર જે પીળાશ આવે છે તો આ પીળાશની સમસ્યા છે એનું નિવારણ છે એ આપણે મેળવી શકીએ છીએ. વધુ પડતી સમસ્યા તો લોહ તત્વની ખામીના લીધે જ આવતી હોય છે અને એનો જો ઉપાય કરી દેવામાં આવે તો આપણે આપણા ખેતરની અંદર જે મગફળીનો પાક ઊભો છે એની અંદરથી આપણે અવશ્યથી સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ, સારો ફાયદો મેળવી શકીએ છીએ. તો મિત્રો, આ માહિતી જો તમને પસંદ આવી હોય તો અન્ય ખેડૂતો સુધી માહિતીને ફોરવર્ડ કરજો, આ વિડીયોને ફોરવર્ડ કરજો અને આવા વિડીયો નિહાળવા માટે થઈ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.